એમને ઉતાવળ ન કરે કે કલાકાર થઈ જવું, એમ કલાકાર નથી થવાતું ભાઈ. કલાકાર બહુ ઊંચી વસ્તુ છે, રિયાઝના રિયાઝ થાય. એક જમાનો હતો કે તબલાવાળા હતા ને એને આમ બ્લેક એન્ડ વ્હાઇટ જમાનો, તબલાવાળાને આમ ખાડો કાઢીને બેસાડતા, તબલાવાળો ન દેખાવો જોઈએ, ગાયક જ દેખાય. એવો એક યુગ હતો એક સમયે. તો એક વ્યક્તિ, છોકરો જુવાનો, લગભગ સત્તર અઢાર વર્ષની ઉંમર, અને પોતે તબલા વગાડવા આવ્યો હતો. જે ખાં સાહેબ હતા એ બહુ મગજના બહુ ગુસ્સેલ હતા કે બિઠાઓ ઉસકો તબલે કે ઉપર. તો ઓલો છોકરો કે મેં વહાં નહીં બેઠુંગા, કે મેં તો આપકે પાસ મેં બેઠુંગા. તો કે એ બાત ગલત હે, કે આ પરંપરા અહીંયાથી આવી હો. એ કે હું તો અહીંયા જ બેસીશ એમ. તો ઓલા આયોજકો કે કે આ પણ આ નિયમ જ છે, તબલાવાળાને અહીંયા જ બેસવાનું. કે બહુ કીધું, છોકરો માન્યો નહીં. તો ઓલા ગાયક જે હતા એ કે વો ક્યાં જાને સાલા સુર કે બાબત, સુર ક્યાં છે, ગાના ક્યાં ચીજ હે, ઉસકો ક્યાં પતા, વો ચમડા ચૂસતા હે બોલે તો વો ક્યાં જાને ગાયકી કો. અને એ છોકરાએ સાંભળ્યો ને ભાઈ ભયંકર રિયાઝ ચાલુ કર્યો. અને એવો ભયંકર રિયાઝ ચાલુ કર્યો. એ કોણ હતા? પંડિત જસરાજ, તબલાવાદક. એટલે એના માટે રિયાઝ કરવો પડે. સાત ક્યાંક ગયો હોય ને કે બે ભજન બોલ લો, એટલે બોલું ને તો અત્યારે મોબાઈલનો યુગ છે તો કોમેન્ટ બહુ ખરાબ આવે છે. એ બધા એ કે ઉસ્માનભાઈ ન થાય. પહેલાં ભાઈ અમારો એવો ઈરાદો નથી, ઉસ્માનભાઈ તો ઉસ્માનભાઈ છે અને એ આપણા જ્ઞાતિનું ગૌરવ છે. એવું સમગ્ર કલાકાર કોઈ એક જ્ઞાતિનો ન હોવો જોઈએ, સમગ્ર જ્ઞાતિનો હોવો જોઈએ કલાકાર. એ લેવલ આપણે જવું નથી. પણ આ તો આ ભજનની અંદર હું બેહું છું, વર્ષો સુધી ભજનમાં બેઠો, નારાયણ બાપુએ ખૂબ વગાડ્યું, એનો સૂર થોડો લાગ્યો ને બે ચાર ભજન સંભળાવું, એમાં વિડીયો વાયરલ થઈ જાય છે મારો. એટલે હું ગાવાની ના પાડું છું. પછી તબલા હું કોઈ નથી બોલાવતા, એ કે ગાવા માંડ્યો, પણ ગાવાના પ્રોગ્રામ તો મળવા જોઈએ ને. પ્રોગ્રામ એ મળતા હોય તો એ. એટલે મેં દિલીપભાઈને કીધું, મેં કીધું કોઈક ટપકી જાય ને બારમાના ભજન હોય ને તો મને કહેજો, કઠણ ચોટ છે કાળ મીન એવું બધું ગાઓ. અને મને મારા મામાએ કીધું ને મહેબૂબભાઈ મને કે બે બોલો ભજન ને ભાઈ અમારા દિલીપભાઈની ભાવના છે એટલે. અને આ બધા સુરીલું કુટુંબ છે, મને બહુ બીક લાગે છે, પણ હવે મને જે આવડે હું તમને એમની આજે અમારે બહુ જ્ઞાની ગોપાલ કાકા આવ્યા છે. આ ગોપાલ કાકા ભાઈ હસ્તી છે ગોપાલ કાકા, મારા ગુરુ છે. હું એમને આમ જોઉં ને મને મજા આવી જાય છે. ફોન ઉપર એવી વાત કરે, તમે જુઓ ને એટલું ઉર્દુ અને હિન્દી બોલે છે, ઉર્દુ અલ્ફાઝ એમના એટલા સરસ મજાના છે કે આપણને એમ થાય કે આને ગુજરાતી આવડતું જ ન હોય. એ ગુજરાતી બોલે ને તો આપણને એમ થાય કે આ યાર ગુજરાતી આને જેવું કોઈ બોલી નથી શકતું એવા છે. એ એક મનુ મસ્તાન હતા, એ એવા હતા. શેર બોલે, ઉર્દુ બોલે એટલે તમને એમ થાય કે આ ઉર્દુ સિવાય આને બીજી કોઈ લેંગ્વેજ નહીં આવડતી. મનુ મસ્તાન.
અરબી બોલે તો એમ થાય કે આને આને અરબી સિવાય કંઈ નહીં આવડતું હોય. ફારસી બોલે તો ફારસીના શેર કે તો એમ થાય કે આ ફારસી સિવાય આની કોઈ આની બીજી કોઈ જુબાન જ નથી. અને ગુજરાતી બોલે તેની જેવું કોઈ ગુજરાતી ન બોલી શકે. ઇંગ્લિશના એવા પાવરફુલ મનુ મસ્તાન, પણ કપડાં નહીં અને ગ્રેજ્યુએટ થયેલા, કપડાં નહીં કોઈ ભાન ન હોય ને એવા મસ્તાનો. એવી બધી દુનિયામાં તમારા ગોપાલ કાકા આવે છે, એ બહુ હસ્તી છે. એકવાર વધાવો એમને. આવા આવી ચેતવણી તો વંદન કરવા જોઈએ.